પોરબંદરમાં શ્રાવણ માસની શરૂઆત થઈ તેની પૂર્વે રાત્રિએ જ રાજકોટ જતા નેશનલ હાઇવે પર ભોદ ગામના પાટીયા નજીક પૂરઝડપે ટ્રક ચલાવી ચાલકે દસ ગૌધનને કચડી નાખ્યા હતા, જેમાંથી પાંચના મોત થયા હતા જ્યારે પાંચને જીવદયા પ્રેમીઓ દ્વારા સારવાર અપાઈ રહી છે. જો કે જીવદયા પ્રેમીઓએ ચાલકને પકડીને પોલીસને સોંપ્યો હોવા છતાં એફઆઈઆરમાં તેનું નામ ન હોવાથી અનેક ચર્ચાઓ જાગી છે. રાણાવાવની નાગેશ્વર સોસાયટી એકમાં રહેતા અને વનખંડી ગૌશાળામાં સેવા આપતા લખુભાઈ ઘેલાભાઈ મોઢવાડિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ રવિવારે રાત્રે સાડા દસ વાગ્યે ગૌશાળામાં સેવા આપતા દિવ્યેશભાઈ મેઘનાથીએ ફોન કરીને જાણ કરી હતી કે ભોદ ગામના પાટિયા પાસે કોઈ ટ્રક ચાલકે દસ ગાયોને હડફેટે લઈને ઈજા કરી છે. તેથી લખુભાઈએ તાત્કાલિક મહેર શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ ઓડેદરાને જાણ કરતા તેઓ ઉપરાંત અજીત ઓડેદરા, દીપક મેઘનાથી, રામદેભાઈ બોખીરિયા, દિવ્યેશ જોશી, ઋત્વિક જોશી, અર્જુન રાણાવાયા, સંદીપ કારેણા, રમેશ કુછડિયા વગેરે જીવદયા પ્રેમીઓ સ્થળ પર દોડી ગયા હતા, જ્યાં ત્રણ ગાય, એક નંદી અને એક વાછરડો સ્થળ પર જ મોતને ભેટ્યા હતા, ત્યારે ત્રણ નાની અને એક મોટી ગાય અને એક નંદીને ઈજા થઈ હતી. જીવદયા પ્રેમીઓએ વેફરના ટ્રક ચાલકને પકડીને પોલીસને સોંપ્યો હતો. જો કે એફઆઈઆરમાં ટ્રક ચાલકનું નામ ન આવતા અનેક ચર્ચાઓ જાગી છે. શ્રાવણ માસ પૂર્વે જ બનાવ બનતા અરેરાટી વ્યાપી છે. નેશનલ હાઈવે પર ધૂમ સ્પીડે વાહન ચલાવતા ચાલકો અકસ્માત સર્જે છે, ત્યારે રાત્રિના સમયે નેશનલ હાઈવે પર બેસતા પશુઓના મોત નીપજે છે નહીં તે માટે અને વાહન ચલાવનાર પણ અકસ્માતને લીધે ઈજાગ્રસ્ત બને છે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા અમુક વિસ્તારોમાં હાઈવે પર બેસેલા પશુઓને રેડિયમની પટ્ટી ચોંટાડવાનું અભિયાન યોજવામાં આવ્યું હતું, પરંતુ એકસો દસ કિલોમીટરના જિલ્લામાં બધી જગ્યાએ આ રીતે પશુઓને રેડિયમ બાંધવા શક્ય નથી. તેથી પશુઓના માલિકોએ પણ આ મુદ્દે જાગવું જોઈએ અને પોતાના દુધાળા પશુઓને દોહી લીધા બાદ રસ્તે રઝળતા કરવા જોઈએ નહીં તેવી લાગણી પ્રવર્તી રહી છે. બીજી તરફ ટ્રાફિક પોલીસે પણ આવા ધૂમ વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.